જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક પ્રશ્ન હતો.
હા, બોલો બોલો.
સનાતન એટલે શું?
હા,
સોનુતન એને જ સનાતન કહેવાય છે?
સનાતન એટલે શું? સોનું તન એને જ સનાતન કહેવાય છે એમ?
હા હા હા
સારું, ધ્યાનથી સાંભળજો.
બરોબર.
હવે એક દ્રષ્ટાંત લઈ પહેલાં. એક સાચા હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને માનનારા એક ભાઈ હતા, એક ભગત હતા. એટલે એ ક્યાંક ગયા હશે ભજન સત્સંગમાં, અને હતા સાચા. એટલે ત્યાં પણ એક મહાન સંત હતા, ટોપ લેવલના, આત્મ પરમાત્મ શબ્દને જાણનારા. એને પેલા જે સાચા ભગત હતા એને પેલા જે મહાન સંત હતા, જે પરમાત્માને જાણી ચૂકેલા, એને ગાય આપી ભેટમાં ગાય, કે આલે આ ગાય અને આ ગાયનું દૂધ દોઈ તમે પીજો એમ. રાત રોકાણા, સવાર પડી એટલે એ સાચા જે ભગત હતા અને એક સાચા સંત મહાત્માએ જેને આત્મ પરમાત્માને ઓળખી ચૂકેલા સંત મહાત્માએ જે ગાય આપી હતી એને દોરીને પોતાના ઘર તરફ જવા નીકળ્યા. બીજે ગામ, બે પાંચ કિલોમીટર આખું ગામ હશે. હવે ત્યાં ચાર ઠગ ઊભેલા, ઠગ ચાર. એ ઠગને ખબર હતી કે આ ભગતને ગાય આપેલી છે કે બહુ સુંદર મજાની ગાય છે કે, પણ કે આ ગાય છે ને આપણે આની પાસેથી પડાવી લઈ ગયા. તો કે હવે આ ગાય કેવી રીતે પડાવી લેવી એમ. એટલે ચાર ચાર જે ઠગ હતા ને એને એક પ્લાન માર્યો, પ્લાન બનાવ્યો, એક ષડયંત્ર બનાવ્યું. પાંચ કિલોમીટર ગામ હતું એટલે એક એક કિલોમીટરના અંતરે ચાર ચાર ઠગ ઊભા રહી ગયા. ચારે ચારનો એક જ પ્લાન બનાવ્યો હતો કે ભાઈ આવી રીતે આપણે કહેવાનું છે એમ. તો કે ભલે, બરાબર. હવે એમાં શું થયું કે એ જે ભગત હતા પહેલાં ઠગની પાસે આવ્યા, એટલે ઠગે પૂછ્યું કે ભગત કયા ગામ ગયા હતા? કે આ સામે ગામ ગયો હતો, કે ભજન સત્સંગ હતો અને ત્યાં એક સાચા સંત મને મળી અને એને મને આ ગાય આપી છે, એટલે એને દોરીને જાઉં છું. ભગત તમારી બુદ્ધિ તો ભ્રષ્ટ નથી થઈ ગઈ ને? કે કેમ? એ કે આ ગાય ક્યાં છે? કે તો શું છે કે આ? અરે કે આ તો ઘોડો છે, કે આ ઘોડો થોડો દૂધ આપે. પેલા ભગતે જોયું ગાય તરફ તો ગાય જ હતી. અરે કે ભાઈ ગાય છે કે ઘોડો નથી. કે બોલો કે ઠગ કે ભગત તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, બરાબર? આ તમારી આંખે મોતી આવી ગયા લાગે છે કે તમને દેખાતું નથી. કે શું કે આ તમે ભગત થઈને અજ્ઞાનના અંધારામાં ફસાઈ ગયા, ગાયને ઘોડાને તમે ગાય કહો છો? કે કે ભાઈ કાંઈ નહીં, કે મારે તારું નથી સાંભળવું, કે ગાય જ છે. એનું ન માન્યા ને ભગત થોડાક આગળ વધ્યા. એક કિલોમીટરનો ફરી પંથ કાપ્યો એટલે એક કિલોમીટર ઉપર બીજો એક ઠગ ઊભો હતો. બધા ચારેય મળતિયા જ હતા. એટલે બીજા ઠગે પૂછ્યું, શું ભગત કહે ક્યાં ગામ ગયા હતા? કે ભાઈ સામે ગામ ગયો હતો, કે ભજન સત્સંગ હતા. એ તો બધું બરાબર છે કે પણ આ તમે ઘોડાને દોરીને ક્યાં જાઓ છો? કે ઘોડો તમને શું કરી દેશે? કે ઉલટાને તમારે ખોરાક ખવડાવવો પડશે કે, અને તમે તો ભગત છે, તમે થોડા કાંઈ ઘોડા માથે ફરો કે ભગત તો કાંઈ ઘોડા માથે બેસે નહીં, ઘોડા માથે ફરે નહીં, આ તો રાજા મહારાજ રાજા મહારાજાનું કામ છે, એટલે ઘોડો તમારે શું કામનો? કે ભગત કે ભાઈ ઘોડો નથી ગાય છે, કે તું જોતો ખરો. કે હવે ઘોડો પણ <laughs> લીલા રંગનો, લીલા રંગ જેવો, અને ગાય પણ લીલા રંગ જેવી જ, એનો રંગ હરખો, કદમાં ઊંચાઈમાં હરખા લાગે. ઓલો ભગત કે ભાઈ આ ગાય છે કે ઘોડો નથી? કે અરે ભગત હવે તમને આંખે ચશ્મા આવી ગયા લાગે છે, કે મોતી આવી ગયા, બરાબર તમે દેખાતું નથી, કે તમે ઘોડાને ગાય કહો છો? કે અરે કે ભાઈ ગાય છે. કે ના ભગત કે ઘોડો છે, અમારે શું જાવ તમારે જાવ હોય કે લેતા જાઓ, અમને શું વાંધો છે? કે પછી તમને ખબર પડશે. કે હવે બીજા ઠગનું ન માયના આ ભગત અને આગળ વધ્યા, વિચાર કરવા લાગ્યા કે રસ્તામાં મને બે વ્યક્તિ મળ્યા, બે વ્યક્તિ એમ કીધું કે આ ગાય નથી ઘોડો છે. એટલે ભગતે ફરી ફરીને ચારેય બાજુ ગાય તરફ જોયું કે ગાય જ છે કે ઘોડો નથી કે. આ ભગતનો મગજ આ ચિત્ત છે ને ચકરાવે ચડવા લાગ્યું, ચિત્ત ચકરાવે ચડવા લાગ્યું, એમ બુદ્ધિ ભ્રષ્ટ થવા લાગી. શું કહેવાય કે આ બે જ વ્યક્તિ એમ કીધું કે આ ઘોડો છે, કાંઈ બે વ્યક્તિની વાત થોડી ખોટી હોય કે મારે કંઈક જોવામાં જ ફેર નથી પડતો ને. એટલે ભગતે ફરી પાછું જોયું તો ગાય જ હતી કે ગાય જ છે કે. હાલતા થઈ ગયા બેયનું નો માયનું. વળી એક કિલોમીટરનો રસ્તો કાપ્યો ને તા ત્રીજો ઠગ ઊભો હતો. શું ભગત આવો આવો કે ક્યાં ગયા હતા? કે અરે કે ભાઈ સામે ગામ ભજન સત્સંગનો પ્રોગ્રામ હતો અને આખી રાત સત્સંગ કર્યો અને એક આતમ પરમાત્મ શબ્દને ઓળખી ગયેલા સંત મળ્યા ને એને મને આ ગાય આપી છે કે એમ. અરે કે આ આ ક્યાં ગાય છે કે? તો આ તો કે ઘોડો છે. ઘોડો છે કે? અરે કે ભાઈ ગાય છે. અરે ભગત કે તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ કે તમારું ચિત્ત ભ્રષ્ટ થયું શું? કે કેમ કે ઘોડાને તમે ગાય કહો છો? અરે ભાઈ ના, કે ગાય છે કે ઘોડો નથી કે. તો હવે આને મન ચડ્યું ચકડોળે ભગતનું. આ ત્રીજો વ્યક્તિ કે ઘોડો કહે છે, એક પછી એક ત્રણ વ્યક્તિ, આ ત્રીજો મળ્યો, ત્રણે ત્રણ કે ઘોડો કીધો કે આ ગાયને. ફરી ફરીને ગાયને જોવા લાગ્યા તો ગાય જ દેખાય. હવે આ ભગતનું છે ને ચિત્ત ચકડોળે ચડી ગયું, બુદ્ધિ બેલેન્સ ગુમાવી કે આમાં ત્રણ વ્યક્તિ જ કાંઈ ખોટા ન હોય કે મારી તો કાંઈ ભૂલ નહીં થતી હોય ને કે કાંઈ વાંધો નહીં કે ભાઈ લઈ જવા દેને કે. એ ત્રીજા ઠગનું ન માન્યું. વળી એક કિલોમીટર કાંઈ પણ તો ચોથો ઠગ ઊભો હતો ત્યાં. ચારે ચાર જે મળતિયા તો હતા જ, ચારે ચારનો પ્લાન પહેલેથી જ હતો. એટલે એક કિલોમીટર કાંઈ તો ફરી ચોથો ઠગ ઊભો જ તો રાહ જોઈને. આવો આવો ભગત કે ક્યાં ગામ ગયા હતા? કે ભાઈ ગયો તો તો કે હા મેં ગામ કે ભજન સત્સંગનો પ્રોગ્રામ હતો, આખી રાત ભજન સત્સંગ આવેલો અને એક આતમ પરમાત્મ શબ્દને ઓળખી ગયેલા સંત મને સાચા મળ્યા અને એને મને કે આ ગાય ભેટમાં આપી. ગાય આપી ગઈ? તો કે હા આ રહી. અરે આ ક્યાં ગાય છે? કે આ તો ઘોડો છે કે.
અરે કે ભાઈ ગાય છે કે ઘોડો છે કે તમારું મગજ ફરી ગયું લાગે છે કે ગાંડા થઈ ગયા હું ઘોડાને કે ગાય કયો છો? હવે તો ઓલા છે ભગત હતા ને એનું ચિત્ત હાવ ચકરાવે ચડી ગયું, બુદ્ધિ કામ કરે નહીં, મને ભ્રષ્ટ થવા લાગ્યું ને જાત જાતના સંકલ્પ વિકલ્પ કરવા લાગ્યા કે ભાઈ આ ચોથો વ્યક્તિ મળ્યો, ચારે ચારે ઘોડો કીધો, હવે કે આ તો સાચું જ હોય કે કે ઘોડો છે, હાલે ગયા નથી જોતો, નાખી દીધો, ફેંકી દીધો, છોડી દીધો ઘોડાને, ગાયને છોડી દીધી. એટલે ઓલા પછી ગાય લઈને હાલતા થઈ ગયા, ચારે ચાર ભેગા થઈ ગયા. પછી એક જણો જે ચોથો મળ્યો તે ગાયને દોરેલા ત્રણ જણા ઉભા બાજુ વયા ગયા, પડાવી લીધી હો ગાય કે એમ ગાય છોડાવી દીધી ને કે કેવી આપણે ચાલાક, કેવા ચતુર કે આ ઠગ હોય ને ઠગી બહુ ચતુર ને ચાલાક હોય. ગાયને છોડાવી દીધી, મૂળ તો એને લઈ જ લેવાની હતી ગાય, ગાયને છોડાવી દીધી બિચારાને, ઓલો ભગતને. બરાબર. તો ભગત આવા ઠગ અત્યારે ઘણાય છે દુનિયામાં. આ ઠગનું માનવું નહીં. જે ગાય છે ને ભગત ગાય, સાચા જે સંત મહાત્મા હતા ને એ સાચા સાચા સંત નિષ્પક્ષ ભાવે, કોઈ પક્ષાપક્ષીવાળા નહોતા, સત્યને જાણી ચૂકેલા, ઇન્દ્રિયાતીત, વિષય વાસના રહિત, શીલવંત, સત્યનિષ્ઠ, મોહમાયાથી ઉપર ઉઠેલા એ સંત સાચા હતા. અને એ સંતે આ ભગતને જે ગાય આપી હતી, જ્ઞાનરૂપી ગાય આપી હતી, જ્ઞાનરૂપી ગાય, સત્ય સનાતન ધર્મની જ્ઞાનરૂપી ગાય આપી હતી, એનું જ્ઞાન આપ્યું હતું એ ગાય. અને ઓલા જે હતા એ ઠગે એ જ્ઞાનરૂપી ગાયને છોડાવી દેવી હતી એની પાસે. સનાતન ધર્મરૂપી જે ગાય હતી, સત્ય સનાતન ધર્મરૂપી ગાયને છોડાવી અને ઘોડો કીધો. એટલે મનરૂપી જે ઘોડો હતો એ આ ચારે ચારને જે દેખાતા હતા એ મનમુખી હતા, એ મનરૂપી ઘોડો કહેતા હતા, કારણ કે મનરૂપી ઘોડો, બરાબર. તો આ મનમુખી જે હોય ને એ સત્ય સનાતન રૂપી આ જ્ઞાનરૂપી ગાયને છોડાવી દે અને મનમુખી જ્ઞાન પકડાવી દે, બરાબર. હવે તમે કીધું કે આ દ્રષ્ટાંત પૂરું થયું. હવે તમારી વાત ઉપર આવીએ કે સનાતન એટલે શું? સોનુતન એને સનાતન કહેવાય છે. ધ્યાન દેજો. પહેલી વાત તો એ છે, હું ઘણા ઓડિયોમાં બોલી ચૂક્યો છું, સનાતન સન એ સંસ્કૃત શબ્દમાંથી આવેલો શબ્દ છે. સનનો મૂળ અર્થ થાય સત્ય, સત્ય સ્વરૂપી પરમાત્મા. સન એટલે સત્ય. એ સત્ય સનરૂપી સત્ય સનાતન પરમાત્મા એક જ છે. એ જ પુરાતન છે, એ જ સનાતન છે. એ સનરૂપી સત્ય એ પરમાત્મા છે. સન છે ને એ પરમાત્મા છે. એ પરમાત્મામાંથી આ સન પ્લસ આ, આ ઈ જ આત્મા છે. સનરૂપી સત્ય સનાતન પરમાત્મામાંથી આ રૂપી આત્મા પ્રગટ થયો. સન આ, સન પ્લસ આ, આ એ જ આત્મા અને તન એ શરીર. સનરૂપી પરમાત્મામાંથી આ રૂપી આત્મા પ્રગટ થયો અને આ રૂપી આત્માએ સુરતા દ્વારા સૃષ્ટિનું સર્જન કરી અને સ્વયં આ તનરૂપી દેહમાં આવી ગયો. તો સન છે એ પરમપિતા પરમાત્મા છે, આ છે એ આત્મા છે અને તન છે ને એ આપણું શરીર છે. બરાબર? આ છે સનાતન. તમે કીધું કે સોનું તન એને સનાતન કહેવાય? નહીં. સોનું તનને જો કોઈ સનાતન કહેતા હોય તો એ અધકચરું જ્ઞાન છે, ઘરનું ઊભું કરેલું જ્ઞાન છે, મનમુખી જ્ઞાન છે, મનગઢત જ્ઞાન છે, અધૂરું જ્ઞાન છે. એને સંતમુખી જ્ઞાન ન કહેવાય, ગુરુમુખી જ્ઞાન ન કહેવાય. હે, આ ભ્રમિત જ્ઞાન કહેવાય, દુનિયાને ભ્રમિત કરવાવાળું જ્ઞાન કહેવાય. અહીંયા અર્થનો અનર્થ કર્યો કહેવાય. આ સનાતનને તોડ મરોડ કરી અને ઉડાડી દેવાની વાત છે. આને કહેવાય છે સત્ય સનાતન ધર્મના વિરોધીઓ. એટલે સનાતનની સાથે પણ છેડછાડ કરે છે. સનાતન આગળનો જે સ છે એની ઉપર એક માત્રા કરી અને એક કાનો જોડી દીધો એટલે સો થયું, બરાબર? પછી ન છે ન, નની પાછળથી કાનો હટાવી અને રસવાઈ કરી નાખ્યું એટલે સોનું તન કીધું, બરાબર? જો કે સો તો નો જ થાય, સો તો ગામડાની ભાષા છે. સોનું તન તો છનું તન થાય, છ, પણ અહીં સ છે એટલે છ નથી. છ હોય તો છનું તન કહેવાય, છ એટલે પાંચ ને એક છ, પણ અહીં સ છે એટલે સો નો બોલાય, છ બોલાય અથવા છ બોલાય. પણ અહીં મિલાવટીયું જ્ઞાન કર્યું છે, આ મનમુખી છે, મિલાવટ કરી છે, તોડ મરોડ કર્યો છે આ જ્ઞાનમાં. આ આ શબ્દમાં તોડ મરોડ કરી નાખ્યો છે. સની ઉપર માત્રા જોડ્યો, એક કાનો જોડ્યો અને નની પાછળથી કાનો હટાવીને રસવાઈ જોડી દીધું. તો આ સોનું તન એને સનાતન ન કહેવાય. સોનું તન એટલે સનાતન ન કહેવાય, બિલકુલ ખોટી વાત છે. અજ્ઞાનતા છે, અજ્ઞાન ન કહેવાય, અજ્ઞાન કહેવાય. તન સોનું છે? તન તો પાંચનું છે. સોનું તન એ જ સનાતન કેવી રીતે કહેવું? તન તો પાંચનું છે. ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, પાંચ તત્વનું તન છે, સોનું તન નથી. પાંચ તત્વનું તન છે, સોનું કેમ કેવું? છઠ્ઠો તો આત્મા છે. આત્મા થોડો તન છે, આત્મા થોડો શરીર છે. આત્મા તો ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ પાંચ તત્વથી ઉપર છે. પાંચ તત્વને ચલાવનારો આત્મા છે, એ પાંચ તત્વ થોડો છે. તો પાંચનું તન છે, સોનું તન નથી. ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ આ પાંચનું તન છે, સોનું તન કોઈ દિવસ ન કહેવાય. આ મૂર્ખાઈભરી વાત છે, અજ્ઞાનતાભરી વાત છે, આ મનમુખી જ્ઞાન છે, આ મનગઢત વાત છે, આ ઘરનું જ્ઞાન છે, અજ્ઞાનનું કહેવાય. અસલમાં સોનું તન કોઈ દી ન કહેવાય, પાંચનું તન છે. પાંચ તત્વથી તન તન બને છે. ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ, પાંચ તત્વનું તનની ઉપર છઠ્ઠો આત્મા છે. તો સોનું તન કેવી રીતે કહેવું? સોનું તન કહેવાય? સોનું તન કોઈ દી ન કહેવાય, પાંચનું તન કહેવાય. તન એટલે શરીર, શરીર તો પાંચ તત્વનું છે, છ તત્વનું છે, સો તત્વનું છે? બિલકુલ ખોટી વાત છે. આ અર્થનો અનર્થ કર્યો છે, બરાબર? તો સનાતન એટલે શું? સોનું તન એને કહેવાય છે? નહીં, બિલકુલ નહીં. પાંચનું તન કહેવાય છે. પાંચ તત્વનું તન છે, છઠ્ઠો આત્મા છે, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.